આ શું માંડ્યું છે? આને મિત્રો કહેવાય કે મોબાઈલનો ટાવર?
ચૂપ રે ચમન, મારો ફોટો ખરાબ આવે છે. મને એવું લાગે છે કે મારો મેકઅપ ઓછો પડ્યો છે.
અરે, હું તો ભૂલી જ ગઈ. મારા મમ્મીને એમ કહેવાનું હતું કે શાકમાં મીઠું નથી. મેં મારા મમ્મીને એમ મેસેજ કરી દીધો કે તારું લેવલ અપ થઈ ગયું છે.
અરે ઓ ચમન, ચૂપ રે, હમણાં જ મને રાક્ષસ ખાઈ જશે.
રાક્ષસ તને શું ખાશે? તું તો તારા નાસ્તાનો ડબ્બો પણ ભૂલી ગઈ. તારા મમ્મી કહેતા હતા કે આજે દિયા હવા ખાઈને પેટ ભરશે.
અરે ઓ છોકરીઓ, ફોન મૂકો. હું ગઈકાલે ડોક્ટર પાસે ગઈ હતી. ડોક્ટરે એમ કહ્યું કે ફોનને મચલી નાખો, નકર નંબરના ચશ્મા નહીં પણ દૂરબીન ફિટ કરાવવા પડશે.
હા, સાચી વાત છે. જુઓ ને, દિયાના ડોળા કેવા લાલ ટમેટા જેવા થઈ ગયા છે.
લાલ ટમેટા નહીં, આ તો પેલી લાલ લાઈટ જેવી લાગે છે જે ટ્રાફિક સિગ્નલ હોય લોકો તારું મોઢું જોઈને ક્રોસ કરશે.
ઓમ નમસ્તે, આ ડિજિટલ દુનિયાના દર્દીઓ શું મને સાંભળી શકે છે?
અરે ઓ માહી, અહીં ચાદર લઈને શું ચાલી આવ્યો છો? અહીં તારે સુવાનું છે કે?
મારે સુવાનું નહીં, તમને લોકો સુધારવા માટે આવી છું. તમે લોકો ફોન જોઈ જોઈને વાંકા વળી ગયા છો. તમારી ડોક્ટર જીરાફ જેવી થઈ ગઈ છે. ચાલો, આ ડિજિટલ ડાકણના ચંગુલમાંથી મુક્ત થઈએ.
ચાલો ચાલો, નહીંતર આપણી ડોક રસોડાના નળ જેવી વાંકી રહે છે.
ચાલો, ઊંડો શ્વાસ લઈને ભ્રામરી પ્રાણાયામ કરીએ.
અરે માહી, મને તો લાગે છે કે મારો ફોન વાઇબ્રેટ થઈ રહ્યો છે.
અરે ચમન, આ તારો ફોન નથી, તારા મગજમાં ભરેલો કચરો સાફ થઈ રહ્યો છે. ચાલો, વૃક્ષાસન કરીએ.
અરે હટ, મારો પોઝ બગડી રહ્યો છે.
યા, આ સેલ્ફીનો પોઝ નથી, આ શરીરનું બેલેન્સ છે. જો તારા શરીરનું બેલેન્સ નહીં હોય તો તું ફોટા પાડવા લાયક પણ નહીં રહે.
અરે, હવે તો મને બધું જ યાદ આવવા માંડ્યું છે. મારે કાલનું લેસન પણ બાકી છે.
અરે ઓ માહી, આ 5 મિનિટ કસરત કર્યા પછી તો મારા શરીરમાં થોડો આરામ મળે છે. પેલી ગેમમાં તો હું મારી એનર્જી પણ ભૂલી ગઈ હતી.
હવે કસરત કર્યા પછી મારે આંખોને થોડોક આરામ.
હવે તો નક્કી રહ્યું ને, આજથી મોબાઈલ બંધ અને યોગા ચાલુ.
યાદ રાખજો મિત્રો, મોબાઈલ જરૂર પૂરતી વાપરો, યોગ કરો સવાર સાંજ.
ડિજિટલ ડાકણને દૂર ભગાવો, યોગ કરો ઓર ખુશિયાં લાવો.